રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઢાંક ગામે લોકોના દુઃખ દૂર કરનાર સ્વયં પ્રગટ થયેલા ગણપતિ મહારાજના મહિમા અપરંપાર છે એક અનોખા દુંધાળા દેવનું મંદિર કે જે ભક્તો પોતાના મનની વાત ટપાલ દ્વારા જણાવે છે ઢાંક ખાતે ગણેશ ચતુર્થીની ભારે ઉત્સાહ સાથે ઉજવણી સાથે ચો તરફ ગણપતિ બાપ્પા મોરિયાનું નાદ ગુંજી ઉઠેલ અગિયાર દિવસ ચાલતા ગણેશ ઉત્સવ નિમિત્તે ઉપલેટા તાલુકાના નાનકડા એવા ઢાંક ગામમાં આવેલ સિદ્ધિ વિનાયક ગણેશ મંદિરને આવેલ છે માત્ર સૌરાષ્ટ્ર નહીં પણ દેશ વિદેશમાં પણ તેની ખાસિયતને કારણે આ મંદિર લોકપ્રિય છે આ મંદિરની વિશેષતા એ છે કે છેક અમેરિકા કેનેડા ઓસ્ટ્રેલિયા અને દુબઈથી શ્રદ્ધાળુઓ પોતાની સમસ્યાઓ લખી ધૂંધાળા દેવને પત્રમાં મોકલે છે પરદેશની ધરતી પર બેઠેલા કે રાજ્ય બહાર રહેતા લોકો માટે ત્યાં આવવું મુશ્કેલ હોવાથી તેઓ ગણેશજીના પત્ર લખે છે પૂજારી ભરતગીરી ગૌસ્વામી સંદેશ સાથેની વાતચીતમાં જણાવે છે કે પૂજારી દ્વારા જણાવ્યા પ્રમાણે અંદાજે ચોત્રીસ થી પાંત્રીસ વર્ષ પહેલા આ પત્રોની પરંપરા શરૂ થઈ હતી એ અગાઉ અનેક આસ્થાવાન લોકો લગ્ન પ્રસંગે કંકોત્રી લખીને મોકલતા હતા એમાંથી પત્રો લખાવા શરૂ થયા વધુમાં તેમણે કહ્યું સામાન્ય દિવસોમાં રોજ પંદર થી વીસ આવા પત્રો મળે છે દિવસે દિવસે એક થી બીજા ભક્તો સુધી પત્ર લખવાની આ વાત પહોંચે છે તેમ તેમ અહીં આવતા શ્રદ્ધાળુની સાથે પત્રોની સંખ્યા પણ વધારો થઈ રહ્યો છે છેલ્લા પાંત્રીસ વર્ષથી ભક્તો દ્વારા જે ટપાલ મોકલવામાં આવી છે તેને પણ પૂજારીએ સાચવી રાખી છે પત્ર શ્રદ્ધાળુ લખી મોકલશે પત્રમાં લખેલી વાત ગણેશજીને એકાંતમાં વાંચીને સંભળાવું છું લોકો પોતાની આર્થિક હાલત લગ્ન પરિવારની સમસ્યા અંગત જીવનમાં આવી પડેલા સંકટ સહિતની સમસ્યાઓ ગણપતિ બાપાને પત્રમાં લખીને જણાવે છે ને બાપ્પા તેમના વિઘ્ન દૂર કરે છે અહીં ગણેશજી મુશક એટલે કે ઉંદર પર નહીં પરંતુ સિંહ પર બિરાજમાન છે આ મંદિરની એ વિશેષતા છે કે અહીં ફંડ કે ફાળો ઉઘરાવવામાં આવતો નથી પરંતુ શ્રદ્ધાળુ ઈચ્છે છે ત્યારે દાદાના ચરણોમાં દાન અર્પણ કરી જતા હોય છે રિપોર્ટ નયનભાઈ રાવરાણી જય ગજાનંદ સૌરાષ્ટ્રના ઉપલેરા તાલુકાના પ્રાચીન ઇતિહાસ સાથે સંકળાયેલ ઢાંક ગામમાં સ્વયંભૂ પ્રગટ એવા ગજાનંદ ગણપતિ દાદાના દર્શન કરવા એ આપણા જીવનનો એક અમૂલ્ય લાહવો છે આ મંદિરની વિશેષતા એવી છે કે દરેક જગ્યાએ આપણે ગણેશજીના વાહન તરીકે મૂષક એટલે કે ઉંદરના ઉપર દાદા સવાર થયેલા જોવા મળે છે એની જગ્યાએ આપણે ઢાંકમાં સિંહ ઉપર દાદા સવાર થયેલા જોવા મળે છે જે આખું ભારત ભ્રમણ કરશો તો પણ તમને આવું સ્વરૂપને સિંહ ઉપર સિંહ સવારવાળા દ્વારા ગણેશ દાદા ક્યાંય દર્શન નહીં થાય બીજું કે કોઈ પણ ભક્તો કોઈ કારણોસર અહીં ના આવી શકતા હોય તો એ પોતાની મનોવ્યથા જેવી કે લગ્ન ન થતા હોય સંતાન ન હોય આર્થિક સમસ્યા હોય કે ગુરુ કલેશ હોય કે જે કંઈ કંકાસ હોય એ એની શુભ મનોકામના સાથે પોતાની મનોકામના પાંચ રૂપિયાના પોસ્ટવાળું કવર લઈ એમાં મુકામ ઢાંક શ્રી ગણેશજીનું મંદિર તાલુકો ઉપેટા એટલો લખે એટલે પોસ્ટમેન અહીં દઈ જાય છે અને હું દાદાના ચરણે ધરીને કાલાવાલા કરું છું દાદા કાલા મારા મારા કાલાવાલા સાંભળે છે એ મારા અહભાગ્ય કોઈ પણ ભક્તોને જો એનો જવાબ જતો હોય તો એ પોતાના ફોન નંબર લખે તો દાદા જ્યારે મને પ્રેરણા કરે ત્યારે હું એ ભક્તને ફોનથી જવાબ પણ આપું છું અને આ મંદિર તરફથી હાલની તકે પણ કોઈ જાતનો ફોન ફાળો કરવામાં આવતો નથી દાદાની દયાથી દરેક ભક્તો એના કામ થાય છે દરેક અને દાદા પ્રેરણા દાદાના પ્રેરણાથી હોંશી હોંસી આવીને આ પેટીમાં ભદ્ર છે એમાંથી જ આ બધો વિકાસ થાય છે એટલે ભક્તોને જણાવવાનું કે કોઈ ભક્તો કોઈ લેભાગુ આવેલા ભરતગીરી ગૌસ્વામી અમે આજે ગણપતિ દાદા પૂજારી અમે ગણપતિ દાદા ના પૂજારી છીએ અને આજે વર્ષો થી અમારી આ છઠ્ઠી પેઢી દાદા ની સેવા પૂજા કરવા તત્પર છે એમ દાદા ની સેવા કરે છે આજે વર્ષોથી અમારે આવો ભાગ્ય કે મને દેવા દાદા ગણપતિ દાદા ની સેવા મળી અને આ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ઢાક ગામ આવેલું છે ત્યાં ગણપતિ દાદા સિંહ ઉપર બિરાજમાન છે તે આજે પાંચ થી સાડા પાંચ છ હજાર વર્ષ પુરાણી મૂર્તિ છે તે દાદા અવલૌકિક એનું સ્વરૂપ છે અને તે હાજરા હાજર છે કોઈ ભક્તો દાદાના આશ્રયથી નિરાશ નથી ગયું ખાલી આજ નથી ગયું દાદા ની પાસે કોઈ પણ ભક્તો કોઈ પણ માનતા માને તે એની મનોકામના પૂરી કરે છે અને દાદા દર્શન કરવા ભક્તો હસતા હસતા આવે ને હસતા હસતા જાય છે અને દાદાની સાથે આ ના ગણપતિ દાદા કાર્તિક સ્વામી ભગવાન અને શિવ શક્તિ આખો શિવ પરિવાર બિરાજે છે અને ગણપતિ બાપા સહિત સીધી થઈ તો બિરાજે છે જય ગજાનંદ ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગચેરા આજે ગણેશ ચતુર્થીના દિવસે ડાક ગામમાં બહુ જ આ દિવસનું મહત્વ છે ગણપતિ દાદાનું આ દિવસે અમે ઉપલેટા નગરપાલિકાના સભ્યશ્રી બધા બધા સભ્યો સાથે મળી અને અમે અહીંયા ઢાટગામમાં આવ્યા છીએ આજે અહીંયા ઢાટગામમાં વાતાવરણ બહુ મેળા જેવું છે ગણપતિ દાદાને નમન કરી અને બધા આશીર્વાદ લઈ છીએ અને આ ગણપતિ દાદાને દર વર્ષે એક ચોખા જેટલું એનું જે હોય મૂર્તિ એ વધે છે અને બારે જે ફોરેનના માણસો આવે અમેરિકા હોય કે લંડન હોય જે હોય એ ત્યાંથી ટપાલ લખે કે ભાઈ અમારે આ દુઃખ છે કે અમારે આમ છે તો ટપાલ દ્વારા પણ ગણપતિ બાપા સાંભળે છે ટપાલ દ્વારા પણ એને સુખ સંપત્તિ મળે છે અને રૂબનું દર્શન કરવા આવે તો એટલું જ મહત્ત્વ છે ટપાલ દ્વારા એટલું જ મહત્વ છે આજે આ ડાક ગામમાં ગોસ્વામી દ્વારા બહુ મોટે પાયે ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવેલ છે અને જેટલા લોકો દર્શને આવે છે એ બધા લોકોને પ્રસાદી લઈ અને છૂટા પૂર્વ પ્રમુખ આ ધોરજ નગરપાલિકા ના પ્રમુખ વર્ષાબેન ગજેરા નગરપાલિકા ના આજે ઢાક મુકામે ગણેશ ચતુર્થી નિમિત્તે અહીંયા જે બાપા નો જેને શ્રદ્ધા પૂર્વક બધા દર્શન કરવા આવ્યા છે અને અહીંયા જે માનતાઓ છે એની ટપાલ દ્વારા અહીંયા માનતાઓ પૂરી કરવામાં આવે છે અહીંના પૂજારી ભરતગીરી અને એના પરિવાર દ્વારા આ બધા જે આવે છે દર્શનાર્થીઓ એને એને પ્રસાદ લેવામાં આવે પ્રસાદ આપવામાં આવે છે અને હજારોની સંખ્યામાં અહીંયા પ્રસાદ જે છે અને આ ગણપતિ બાપાનું ખૂબ જ મોટું માતમ્ય મહાત્મ છે અને અહીંયા જે માણસ પોતે શ્રદ્ધાપૂર્વક પોતાની જે કંઈ માનતા હોય છે એ માનતા પૂરી કરે છે અને એના મનોકામના પણ પૂર્ણ થાય છે જેથી કરીને આ ઢાક મુકામે આજ રોજ અમે બધે ભેગા થયા છીએ અને એને બધા ગણપતિ બાપાને ગણેશ ચતુર્થી નિમિત્તે નમન જય ગણાનંદ મહારાજની જે નમન કરીએ છીએ